હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. ફરી એકવાર મારા નવા વ્લોગ વિડીયોમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે વાગી જશે 12:30 અને 12:30 વ્લોગ ચાલુ કર્યો છે. જેમ કે આજે બધાને ખબર જ છે કે શીતળા સાતમ છે, આપણું થંબનેલ જોયું જ છે વિડીયોમાં. તો શીતળા સાતમ વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તો વિડીયોના એન્ડ સુધી બના રહેજો. તો મિત્રો, આપ સર્વને શીતળા માતાના આશીર્વાદ ફળે એવી શુભેચ્છા. તો મિત્રો, શીતળા માતાનું આ વ્રત આપણે રાજ્યભરમાં હરેક વિસ્તારોમાં ઉજવવામાં આવે છે. આની પૂજા અર્ચના આજે રાંધણ છઠના દિવસે તૈયાર કરેલી ઠંડી રસોઈ જમી અને વ્રત કરવાનું હોય છે. છઠના દિવસે રસોઈ દિવસે કરેલી રસોઈ ચૂલાની પૂજા કરી હોવાથી આજના દિવસે કોઈ પણ ગરમ વસ્તુ બનતી નથી. સાતમના દિવસે સવારે સ્ત્રીઓ ઠંડા દૂધ, જળ, ચંદન, ચોખા, કંકુ વગેરે દ્રવ્યોથી શીતળામાની પૂજા કરે છે. માન્યતા એ છે કે આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. શીતળા માતા રોગ અને બીમારીથી બાળકોને રક્ષણ આપે છે. આ દિવસે સંતાનોની માતાએ ઠંડુ ખાઈને ઉપવાસ અથવા એકટાણું કરવાનો મહિમા છે. મા શીતળાની પૂજા નાગલા ચડાવી, કુલેર ધરી, કંકુ ચોખા ચડાવી, ફળ ધરાવી, પાણીથી પીઠ ધારી, શ્રીફળ વધેરી આરતી ઉતારી માને પ્રાર્થના કરી કરવામાં આવે છે. આ દિવસે માતા શીતળાને શાંતિ અને ઠંડક આપવા શીતળા માની પીઠને પાણીથી ઠંડક આપી ઠારવામાં આવે છે અને ઠંડા ભોજનનો ભોગ લેવામાં આવે છે. આ રિવાજથી સંકેત મળે છે કે માતા શીતળાની કૃપાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે અને ખાસ કરીને ઘરના બાળકો સ્વસ્થ અને નિરોગી અને સુરક્ષિત રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. મળીશું એક નવા વ્લોગ્સ વીડિયો સાથે. આ શીતળામાનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જણાવજો. જય માતાજી.